ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 with Jigar. Prime 9માં આજે વાત ખેડૂતોના પ્રશ્નોની, ખાતરમાં આવેલા કાંકરાની.
ખેડૂતોએ તો શું છે કે સમય આવે ત્યારે ખાતર આપવું પડતું હોય અને એવા સમયમાં જ્યારે આવી રીતે છેતરપિંડી થતી હોય ખેડૂતો સાથે, ત્યારે ચારેય બાજુથી મને એવું લાગે છે કે સરકાર, તંત્ર, તમામ લોકો, આ વેપારીઓએ ચક્રવ્યૂહમાં ખેડૂતોને ફસાવી દીધા છે અને ચક્રવ્યૂહમાં ખેડૂતોનું ખૂબ શોષણ કરવામાં આવી રહ્યું છે.
સારા ખાતરના ગ્રેડ તો મળતા જ અટકી ગયા છે. એના હિસાબે ખેડૂતો આડી હવડી જે લેભાગુ કંપનીઓના છે એના ખાતર વાવે છે અને એના હિસાબે એવું પણ દેખાય છે આ વખતે કે ઉતારાની અંદર જે શિયાળુ પીચ છે એમાં પણ ઘણા એવા ફટકા દેખાતા હોય એવું દેખાય છે આપણને.
સવાલ એ છે કે ભાઈ આમાં જે કાંકરા નીકળ્યા છે તો જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે ત્યાંથી જ કાંકરાની ભેળસેળ થઈ છે, સવાલ નંબર એક. સવાલ નંબર બીજો એ છે કે ત્યાંથી નથી થઈ તો જે તે જગ્યાએથી આનું વેચાણ થાય છે ત્યાં સીલ તોડવામાં આવે છે, ફરીથી એમાં ભેળસેળ કરવામાં આવે છે, ફરીથી એમાં સિલાઈ લગાવવામાં આવે છે, સીલ મારવામાં આવે છે. આની જવાબદારી કોની?
આ વખતે ખાતર જે પાયા માટે જરૂરી છે એ સરકારે પૂરું જ નથી પાડી શક્યા, તો એના હિસાબે ખેડૂતોએ કોઈ પણ આડું લેભાગી કંપનીઓના ખાતર વાવ્યા બી છે. હવે એ એક તો ખાતરમાં પૈસા બી પડી જશે અને એના હિસાબે આપણું જે ફસલ પકાવવાની છે એમાં પણ કઈ સફળતા મળે એવું દેખાતું નથી.
શું ખેડૂતોના નસીબમાં ધૂળ અને ઢેફા છે? શું ખેડૂતને ફક્ત મુશ્કેલીનો સામનો કરવાનો? શું ખેડૂતને મહેનતના પૂરતા ભાવ પણ ના મળે? ટેકાના ભાવ માટે પણ ખેડૂતે જ સંઘર્ષ કરવાનો? ખાતરના ભાવ વધે તો પણ તેને આ ભાર સહન કરવાનો. આ વ્યથા ગુજરાતના ખેડૂતનું છે. તે કહે છે કે ખેડૂતના નસીબમાં આ જ છે, કારણ કે જામકંડોરણાના ખેડૂતે લીધેલા ખાતરમાંથી નીકળ્યા છે કાંકરા. કદાચ આપને થતું હશે કે આવું થોડું હોય, પણ આ હકીકત છે. પહેલાં આ ખેડૂતની વ્યથા સાંભળો તો આપને ખ્યાલ આવશે કે ખેડૂતની પીડા શું હોય છે. એ ખેડૂત કે જે પૈસા આપીને ખાતર ખરીદે છે, જ્યારે ખાતર લાવીને ખોલે છે તો તેમાંથી નીકળે છે કાંકરા.
આ ખાતર મધુવનમાંથી ડીએપી ખાતર લીધેલ છે. આમાંથી જુઓ તમે ભાઈ, આવડા આવડા કાંકરા નીકળે છે, જોઈ લ્યો. આમ જો આ કાંકરા, આ ખેડૂતની હાલત જુઓ. 1450ની થેલી, 1450ની થેલીમાં આ એક થેલીમાંથી ઓછામાં ઓછા 5 થી 6 કિલો કાંકરા નીકળશે કાયદેસરના વીણી. એટલે આમ જોઈ લ્યો, હજી તો બે તગારા હેઠું થયેલું છે. કંપની બંધ કરાવી દેવી ડીએપી, પછી ક્યાં વાત છે. અને આજે આ થેલી હજી સોયડી નથી. જોઈ લ્યો કાંકરા, જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આવડા આવડા, આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો કાંકરા, આમ જો આ કાંકરા પાણા જ એમ, આમ જોઈ લ્યો. આમ જોવો તો ખરા, આ બધાય કાંકરા એમ. આમ તો જો આ લાગે કાંકરાનો થર એમ. આમ જોવો ને આ કાંકરા, આવા ઠીકરા જોઈ લ્યો આ કાંકરા. પાછો મધુવન વાળો કે ખાતરની થેલી પાછી કે પાછી મોકલી દ્યો કે. ઓ મધુવન વાળો કે ખાતરની થેલી પાછી મોકલી દ્યો કે. આમ જોઈ લ્યો, જોઈ લ્યો, લાગત છે આંબીલા આંબીલા જેવડા લાગત કાંકરા. આમ જોઈ લ્યો, આ બે થેલીનો ઢગલો કર્યો, જોઈ લ્યો.
તો આ પીડા હતી એ ખેડૂતની જે મહેનતથી રૂપિયા કમાઈને ખાતર લાવે છે, કારણ કે તેનો પાક સારો થાય, પણ ખાતરમાંથી નીકળે છે કાંકરા, ધૂળ અને ઢેફા. અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ખેડૂત ભરતભાઈ સિંગડ અને મેહુલભાઈ બોડા. આ બંનેનું સ્વાગત છે. ભરતભાઈ, તસવીરો આપે જોઈ હશે, જે તસવીરોમાં જેવી ખાતરની થેલી ખોલે છે અને અંદરથી ખાતરની સાથે સાથે પથરા પણ નીકળે છે. એ વડીલની પીડા, એ ખેડૂત છો આપણે એટલે એના કરતાં વધારે આપ સારી રીતે સમજી શકો, કારણ કે અહીંયાથી ચર્ચા કરવી, સ્ટુડિયોમાં બેસીને આવા દ્રશ્યો બતાવવા એ અમને પણ વારે વારે પસંદ આવતું નથી. પણ હકીકત એ છે કે જે કેમેરામાં કેપ્ચર થાય છે અને ખેડૂત જ્યારે પોતાની પીડા આ રીતે વર્ણવતો હોય ત્યારે કેટલું ચિંતાજનક, એ ખેડૂત તરીકે કેટલી મુશ્કેલી પડે, કારણ કે ખાતરની થેલી જે છે એ 1450 રૂપિયા આવે અને જ્યારે ખાતરની થેલી ખોલે ભરતભાઈ, ત્યારે એની અંદરથી ફક્ત કાંકરા જ નીકળે છે.
પહેલાં તો ન્યૂઝ કેપિટલને ખેડૂતોના વેદનાને વાચા આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે છેવાડાના ખેડૂતને કઈ સમસ્યાનો અનુભવ થાય છે અને એ સમસ્યાને અનુભવને પોતાની સમસ્યા ગણીને રજૂ કરવામાં આવતી હોય ત્યારે ખૂબ અભિનંદનને પાત્ર હોય છે. વાત રહી ખેડૂતોની, ખેડૂતોને ચારેય બાજુથી ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે. ચારેય બાજુ એટલા માટે ખાતરનું ખાલી ઉદાહરણ આપીએ તો ખાતરમાં પહેલાં તો ખાતરની ખૂબ અછત થઈ, એટલે અછતના કારણે ખેડૂત હેરાન થયા. પછી અછતની સાથે સાથે ભેળસેળિયા ખૂબ માર્કેટમાં આવી ગયા, કારણ કે અછત થાય એટલે સ્વાભાવિકપણે ભેળસેળિયા છે એને મોકળું મેદાન મળી જતું હોય અને આવી રીતે ભેળસેળ કરી અને માર્કેટમાં ખેડૂતોની સાથે ક્યાંક ને ક્યાંક ગદ્દારી કરતા હોય, ખેડૂતોની સાથે છેતરપિંડી કરતા હોય એવો માહોલ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે સાથે સરકારે ભાવ વધારો પણ આપ્યો છે. 12-32-16માં 250 રૂપિયાનો ભાવ વધારો આપ્યો છે, એટલે ખેડૂતોને ત્યાં પણ મરવાનો વારો આવે છે, શોષિત થવાનો વારો આવે છે. ત્યારે ચારેય તરફથી ખેડૂતોએ ખૂબ શોષણનો સામનો કરવો પડે છે. એવામાં જે આ જામકંડોરણાની જે ઘટના આવી છે, આ તો માત્ર સામે ઘટના આવી છે, એવી તો ઘણી બધી ઘટનાઓ છે. એવી પ્રાઇવેટ કંપનીઓ છે કે આવી રીતે ભેળસેળયુક્ત ખાતરો બનાવતી હોય અને માર્કેટમાં ખૂબ મોંઘા દાટ ભાવે વેચતી હોય છે. ત્યારે ખેડૂતોએ ક્યાં જવું? ટેકાના ભાવે ખરીદી હોય તો ત્યાં પણ ખેડૂતોનું શોષણ થયું છે, ગુણે પૈસા લેવામાં આવ્યા છે, વેપારીઓની મગફળી ખરીદવામાં આવી છે, અછત હતું ત્યારે પણ વધારાના ભાવ લઈને ખાતર વેચવામાં આવ્યું છે. ખેડૂતોએ તો શું છે કે સમય આવે ત્યારે ખાતર આપવું પડતું હોય અને એવા સમયમાં જ્યારે આવી રીતે છેતરપિંડી થતી હોય ખેડૂતો સાથે, ત્યારે ચારેય બાજુથી મને એવું લાગે છે કે સરકાર, તંત્ર, તમામ લોકો, આ વેપારીઓએ ચક્રવ્યૂહમાં ખેડૂતોને ફસાવી દીધા છે અને આ ચક્રવ્યૂહમાં ખેડૂતોનું ખૂબ શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ઘટનાને ગંભીરતાથી લઈને સરકારે આની ખૂબ ગંભીરતાથી તપાસ કરવી જોઈએ અને જવાબદાર સામે પગલાં પણ ભરવા જોઈએ. ખેડૂતોએ આવી રીતે શોષણ થવાનો વારો આવે છે ત્યારે એની પાછળના ઘણા બધા કારણો પણ જવાબદાર છે. ખેડૂતોમાં એકતા નથી એ સરકાર જાણે છે, તંત્ર જાણે છે, આવા વચેટિયાઓ, આવા ભેળસેળયુક્ત વેપારીઓ એ બધા જાણે છે. એટલા માટે ખેડૂતો લડી શકતા નથી, લડવાનો સમય નથી. ત્યારે આવી બધી પરિસ્થિતિમાં એની વેદનાને વાચા આપવા માટેનો આજનો આ કાર્યક્રમ છે. એવું મને લાગે છે કે તંત્રની આંખો ખુલશે, સરકારની પણ આંખો ખુલશે.
ભરતભાઈ, ચર્ચા કરવી હતી ત્યારે આપણે બીજેપી અને કોંગ્રેસના નેતાઓને પણ આમાં બેસવાનું આમંત્રણ આપ્યું, પણ જ્યારે ખેડૂતો સાથે ચર્ચા કરી ત્યારે તેમણે એ કહ્યું કે આમાં ન તો બીજેપી કંઈ કરે છે, ન તો કોંગ્રેસ કંઈ કરે છે. જેટલા પણ ચૂંટાયેલા નેતા છે, પ્રતિનિધિ છે, એ આમાં કશું કંઈ કરી શકતા નથી. એટલે અમારો અવાજ જો ક્યાંક પહોંચે તો તેની અસર થાય અને એનું માધ્યમ newscapital બન્યું છે. મેહુલભાઈ પણ જોડાયા છે. મેહુલભાઈ, શું ઠીકરા હવે કોના પર ફોડવાના? કારણ કે જે ભરોસો ખેડૂતો જે જગ્યા પર કરે છે કે ભાઈ અધિકૃત જગ્યા છે ત્યાંથી તમે ખાતર લેશો અને આ જગ્યાથી ખાતર તમને મળશે. હવે જે જગ્યા ફિક્સ કરી છે એ જગ્યા પર પૈસા ખર્ચીને કોઈ ખેડૂત આ રીતે, અને તમે પણ ખેતી કરો છો એટલે કેટલી પીડા થાય?
આ પ્રથમ વખત નથી જોયું આપણે આવું, મેં પોતે પણ ઘણીવાર અનુભવેલું છે. અને આ તો પહેલી વખત આવું બન્યું છે કે ભાઈ ચેનલ ઉપર જીગરભાઈ તમારા પ્રયાસોથી છેવાડાના લોકો સુધી આ વાત પહોંચી શકે છે અને ખબર પડે છે માર્કેટમાં કે ભાઈ ખરેખર તકલીફ તો છે. પણ આમાં મુખ્ય ભૂમિકાઓ તો મને એવું જ દેખાય છે કે સરકારશ્રીના જે બાબુઓ થઈને બેઠા છે લોકો, કે ભાઈ ઓફિસમાંથી નિર્ણયો લઈ અને કઈ રીતના શું ચલાવતો હોય એ આપણને કોઈ ખ્યાલ નથી હોતો. અને અત્યારે હાલની તારીખે પણ જેટલી વાવણીનો સમય છે કે બધી ટાઈમમાં તમે ગણો ને તો યુરિયા છે, ડીએપી ખાતર છે, એની અછત હજી પણ ગામમાં દેખાય જ છે. અને જ્યારે બી પૂછો ત્યારે આ જ તકલીફ છે કે ભાઈ ખાતર નથી હાજરમાં. તો પ્રથમ તો એક તો સ્ટોક પણ હોતો નથી અને માલ મળે એ જે આપણે આ ભાઈનું આપણે ઉદાહરણ જોયું એ પ્રમાણે કાંકરા અને એવું આડું સવળું હોય છે. અને મોટા ભાગના એવું બી બન્યું છે કે સારા ખાતરના ગ્રેડ તો મળતા જ અટકી ગયા છે. એના હિસાબે ખેડૂતો આડી હવળી જે લેભાગુ કંપનીઓના છે એના ખાતર વાવે છે અને એના હિસાબે એવું પણ દેખાય છે આ વખતે કે ઉતારાની અંદર જે શિયાળુ પીચ છે એમાં પણ ઘણા એવા ફટકા દેખાતા હોય એવું દેખાય છે આપણને.
બિલકુલ, એટલે કે આમાં સમસ્યા ક્યાં છે એ પણ સમજવા જેવું છે. આ બંને ચર્ચામાં યથાવત રાખીશું આપની સાથે, પણ હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એ ચર્ચા કરીશું કે આખરે જે ખેડૂત મહેનત કરીને પોતાના પાકને તૈયાર કરવા માગે છે, પણ એ જ ખેડૂત પર મુશ્કેલીનો પહાડ આ રીતે કેમ તૂટી પડે છે, તેના વિશે કરીશું ચર્ચા એક બ્રેક બાદ. તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે ચર્ચામાં બે ખેડૂત જોડાયેલા છે જે પોતે ખેતી કરીને પોતાના પરિવારનું અને આ રીતે ગુજરાન ચલાવે છે, પણ જ્યારે આ પ્રકારની મુસીબત આવે, ન માત્ર એક ખેડૂતની તસવીર સામે આવી એટલે એના પરથી એટલું સમજી શકાય કે રાજ્યના અનેક કિસ્સાઓમાં આ પ્રકારની ઘટનાઓ બને છે, અનેક કિસ્સાઓમાં આ પ્રકારની ઘટનાઓ બને છે અને ત્યાં ત્યાં જે તકલીફો પડે છે એ કેમેરામાં કેપ્ચર થઈને સામે આવતી હોય ત્યારે ચોક્કસ એ પીડા થાય છે. ભરતભાઈ, સવાલ આપને એ છે કે જ્યારે હમણાં ભાવ વધ્યા અને અમરેલીથી જ એનો અવાજ બુલંદ બન્યો હતો, 250 રૂપિયાની આસપાસ ભાવ વધ્યા હતા, એટલે એક એ સમસ્યા તો હતી જ. હવે આ ખાતર લાવ્યા તો આમાંથી કાંકરા નીકળ્યા. આપે કહ્યું કે જ્યારે જથ્થો હતો અને એની સતત માંગ થતી હતી અને પૂરતો જથ્થો મળતો ન હતો, જ્યારે પાકને જરૂર હતી ખાતરની, એટલે એક બાદ એક સમસ્યા ઓછી થવાની જગ્યાએ અહીં સતત વધી રહી છે અને ખેડૂતની મુશ્કેલી એ જ પ્રમાણે સતત વધે છે.
એ સવાલ એ છે, ખૂબ મોટી તપાસની જરૂર છે. પહેલા તો ડીએપી ખાતર છે, ડીએપી ખાતર છે એ તો નક્કી કરેલા વેપારીઓ પાસે જ મળતું હોય, એગ્રી બિઝનેસ સેન્ટર હોય અથવા એનો ડેપો હોય ત્યાં મળતું હોય. સવાલ એ છે કે ભાઈ આમાં જે કાંકરા નીકળ્યા છે તો જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે ત્યાંથી જ કાંકરાની ભેળસેળ થઈ છે, સવાલ નંબર એક. સવાલ નંબર બીજો એ છે કે ત્યાંથી નથી થઈ તો જે તે જગ્યાએથી આનું વેચાણ થાય છે ત્યાં સીલ તોડવામાં આવે છે, ફરીથી એમાં ભેળસેળ કરવામાં આવે છે, ફરીથી એમાં સિલાઈ લગાવવામાં આવે છે, સીલ મારવામાં આવે છે. તો આની જવાબદારી કોની? તો જે તે તાલુકામાં કે જે તે જિલ્લામાં જે ખેતીવાડી અધિકારી હોય છે, એગ્રીકલ્ચર ઓફિસર હોય છે, ક્વોલિટી ઇન્સ્પેક્ટર હોય છે, એની શું જવાબદારી? તેઓએ કેટલા સેમ્પલ લીધા? આ પણ એક સવાલ છે. સેમ્પલ લીધા છે તો એ સેમ્પલના પોઝિટિવ જવાબ આવ્યા છે કે નેગેટિવ જવાબ આવ્યા છે, આ પણ જાહેર કરવામાં નથી આવતું. તો ખૂબ તપાસનો ખૂબ મોટો વિષય છે આ. મને એવું લાગે છે કે જો આની તપાસ કરવામાં ના આવે તો ક્યાંક ને ક્યાંક સરકાર પણ આમાં સામેલ છે, સરકારના મંત્રીઓ પણ સામેલ છે, ક્યાંક ને ક્યાંક આ મોટી ચેઇન છે આખી હપ્તાખોરી ચાલતી હોય એવું મને લાગે છે કે જોઈ જાણીને ખબર હોવા છતાં પણ આવું કારનામું કરવા દેવામાં આવે છે, ખેડૂતોને શોષિત થવા દેવામાં આવે છે. ત્યારે સરકારની વિશેષ જવાબદારી બને કે આવી ઘટનાની સંપૂર્ણ તપાસ આને ભીનું સંકેલી લેશે. તમે જોજો આવનારા સમયમાં તમારી ચેનલના માધ્યમથી જ્યારે આ પ્રશ્ન ઉજાગર થયો છે ત્યારે આને આવનારા સમયમાં એક બે મોટી મોટી વાતો કરી, તપાસ કરી છે એવું કહી અને ભીનું સંકેલવાના કારનામા પણ કરવામાં આવશે. એટલે સવાલ તો એ છે કે ભાઈ સિલાઈ મશીન ક્યાંથી આવે છે ભાઈ? આવા ડેપો વાળા પાસેથી કે નાના વેપારીઓ પાસે કે મોટા વેપારીઓ પાસે? આ પણ એક સૌથી મોટો સવાલ છે. ત્યારે ખેડૂતોએ જ શોષિત થવાનું છે. જે જગતનો તાત gujarat દેશ અને આખી દુનિયાનું પેટ ભરે છે, કાળી મજૂરી કરે છે, ગમે તેવી સિઝન હોય, ચોમાસું હોય, શિયાળો હોય, તડકો હોય, એમાં પણ એ પિયત કરીને, મજૂરી કરીને, કમાણી કરીને એ પોતે અનાજ પકવે છે. ત્યારે એને પહેલા તો અનાજ સરખી રીતે પકવવા દેવામાં આવતું નથી. અનાજ જ્યારે પાકતું હોય ત્યારે જે તે સમયે જે પોષણની જરૂર હોય પોષણ માટે ખાતર પૂરા પાડવામાં આવતા નથી અને ખાતર પૂરા પાડવામાં આવે છે આવા ભેળસેળ યુક્ત ખાતર પૂરા પાડવામાં આવે છે. ત્યારે સવાલ ઘણા બધા છે અને આ સવાલના જવાબ જે તે તંત્રએ, જે તે જિલ્લા નહીં, સમગ્ર તમામ તાલુકા જેટલા પણ છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની વાત હોય ત્યારે એ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય તમામે આ સવાલો કરવા જોઈએ. પોતાના વિસ્તારના ખેડૂતો માટે લડવું પણ જોઈએ, સરકાર સુધી આ પ્રશ્નને પહોંચાડવો જોઈએ, વિધાનસભામાં પણ આ પ્રશ્ન કરવો જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક બધા ભાગીદાર હોય એવું મને દેખાઈ રહ્યું છે. જો ભાગીદાર નહીં હોય તો આવનારા સમયમાં નક્કર કાર્યવાહી કરશે.
બિલકુલ. મેહુલભાઈ, આપના વિસ્તારમાં કેવી સ્થિતિ છે? કારણ કે સૌરાષ્ટ્ર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર એક ખેતી, ઉત્તર gujarat હોય, મધ્ય gujarat હોય, તમામ જગ્યાએ ખેડૂતો પોતપોતાની રીતે મહેનત કરીને પાક પકવતા હોય છે. આપના વિસ્તારમાં કયા પ્રકારની સ્થિતિ, શું આ જ પ્રકારની ઘટનાઓ ત્યાં પણ બને છે? અને બીજું કે વચેટિયાઓની ભૂમિકા હોય એવું લાગે છે આપને આમાં?
હા, ખાસ કરીને અમરેલી જિલ્લો તો ખેતી સાથે જ સંકળાયેલો છે અને અત્યારે મોટાભાગે વાવેતર ડુંગળી છે, ચણા છે, ધાણા છે, જીરુંનું નહિવત પ્રમાણમાં વાવેતર થયેલું છે. પણ ખાતરની મુખ્ય તકલીફ તો પથ્થર તો અમે દર વખતે નીકળતા જોઈએ છીએ, પણ આ વખતે ખાતર જે પાયા માટે જરૂરી છે એ સરકારે પૂરું જ નથી પાડી શક્યા. તો એના હિસાબે ખેડૂતોએ કોઈ પણ આડું લેભાગી કંપનીઓના ખાતર વાવ્યા બી છે. હવે એ એક તો ખાતરમાં પૈસા બી પડી જશે અને એના હિસાબે આપણું જે ફસલ પકાવવાની છે એમાં પણ કઈ સફળતા મળે એવું દેખાતું નથી. એટલે ખરેખર તકલીફ જે ભરતભાઈએ કીધી એ પ્રમાણે એ જ છે કે ભાઈ ઉપર લેવલથી બધી સિન્ડિકેટ ચાલુ હોય છે અને બધા પોતપોતાનું જ સાચવીને બેઠા છે. એટલે કે ભાઈ નીચેનો, અને આમ બી અત્યારે જોતા એવું દેખાય છે કે ખેડૂતોના સંગઠન ન હોવાના હિસાબે આ મોટી તકલીફ તો ઊભી ચાલુ જ રહેવાની છે. કારણ કે સરકારને હવે ખ્યાલ પડી ગયો છે કે ભાઈ સરકાર ફેરવવાનું કઈ ખેડૂતોના હાથની વાત છે નહીં, લોકોને પકવીને દે છે અને ખાઈ લઈએ છીએ એટલે ઘણું થઈ ગયું છે એવું સમજે છે આ લોકો. પણ ખરેખર સંગઠિત થઈ અને આની વિશે પગલાં તો ભરવા જ પડે. અને ભરતભાઈના કહેવા પ્રમાણે કદાચ વિધાનસભાના અંદર પણ આ પ્રશ્ન ઉઠાવવાની જરૂર છે. ધારાસભ્યોને આ વસ્તુ સાંભળી અને ત્યાં પણ રજૂઆત કરવી જોઈએ ખરેખર. અને જે ભાવ વધારો છે, હવે એક તો તમે ડબલ આવકોની વાતો કરી દીધી છે, પણ હવે જે છે એ ઓછી થઈ જાય એવું દેખાય છે અત્યાર પ્રમાણે. તો વહેલી તકે એની માટે પણ કંઈક સરકાર વિચારણા કરે અને આ ભાવ વધારો પાછો ખેંચે કે જેનાથી ખેડૂતોને કંઈક રાહત મળી.
બિલકુલ, એટલે ખેડૂતો રાહતની રાહમાં છે. હાલ ફરી એક સમય થયું છે બ્રેકનું. બ્રેક બાદ એ ચર્ચા કરીશું કે જે ખેડૂતોને ખાતર મળે છે એ ફિક્સ જગ્યાએ જે જગ્યાઓ છે ત્યાંથી ખાતર લેવાનું હોય છે, તો પછી બીજી કંપનીઓ કેવી રીતે પોતાનું સામ્રાજ્ય ચલાવીને આ રીતે ખાતર ખેડૂતોને પધરાવે છે તેના વિશે ચર્ચા કરીશું એક બ્રેક બાદ. તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા ખાતરમાંથી નીકળેલા કાંકરાની થઈ રહી છે. અત્યાર સુધી એવું સાંભળવા મળતું હતું કે ખેડૂતોને કોઈ મુશ્કેલી છે નહીં અને ખેડૂતોને જ વારે વારે પ્રશ્નો કેમ આવે છે? આ જ મુદ્દે ફરી એક વખત ચર્ચા કરવી પડી, કારણ કે ખાતરમાંથી કાંકરા નીકળ્યા. ભરતભાઈ, સવાલ એ હતો બ્રેક પહેલાં કે આમાં જે અધિકૃત જગ્યાઓ છે ત્યાંથી ખાતર ખરીદવાનું હોય તો પછી ખાતર સારું છે કે ખરાબ છે એ કેવી રીતે ખબર પડે?
જી, ખાસ તો મેં પહેલા જ તમને કીધું કે જ્યારે કોઈ પણ કંપની જે ખાતર બનાવતી હોય એના માટે નક્કી થયેલા વેપારીઓ હોય, ક્યાંક તો એ એગ્રી બિઝનેસ સેન્ટરને આપવામાં આવતું હોય, ક્યાંક તો એના પોતાના ડેપો હોય ત્યાંથી મળતું હોય છે. રહી વાત બીજી કંપની લેભાગુ કંપનીની વાત છે, તો એ જે ગ્રેડ હોય છે, દાખલા તરીકે ડીએપી ખાતર છે એ 1846નો ગ્રેડ છે, તો એ આઈડેન્ટિટી થયેલો ગ્રેડ છે. પણ જે લેભાગુ કંપની છે ને એ 1846 વાળો ગ્રેડ ના બનાવે, એનાથી એકાદો આંકડો ઓછો હોય તો એકાદો આંકડો વધારે હોય. દાખલા તરીકે 12-32-16 જે ખાતર મળે છે એની જગ્યાએ 12-32-6 નામનું ખાતર માર્કેટમાં પ્રાઇવેટ કંપનીઓ બનાવતી હોય છે, એટલે ત્યાં જ ફ્રોડ થવાના સવાલ છે. બીજું, આ જે છે એ કંપનીમાંથી મેન્યુફેક્ચરિંગ થયું હોય ત્યારે આમાં ભેળસેળ ના થઈ હોય, એટલે ખાસ આપણને એ જે સીલ છે, ખાતરનું સીલ છે, એ જોતા જ માલુમ પડી જાય કે ભાઈ આ સીલ તૂટેલું છે કે નહીં. કારણ કે કંપનીનું જે સીલ હોય એ સીલ જેવું સીલ પાછું કોઈ આવા ભેળસેળિયા વેપારીઓ હોય એવું ના લગાવી શકે.
પણ મોટા ભાગે ખેડૂતો એટલી બધી ઉતાવળ કરતા હોય કે ખાતર લઈ આવે, લઈ આવી અને પૂંખી દેવાનું પોતાની જમીનમાં, એનું વાવેતર કરી દેવાનું, અને ખબર નથી હોતી કે ભાઈ એમાં ઘણી જગ્યાએ તો એવા પણ કિસ્સાઓ બન્યા છે કે એમાં રેતીની ભેળસેળ હોય. રેતી, જે વિસ્તારમાં મોટા દાણાવાળી રેતી હોય છે, નદીની રેતી હોય છે, જેને વેકોળો કહીએ છીએ આપણે, સેન્ટ કહીએ છીએ, એની પણ ભેળસેળ હોય છે. એ તો ખેડૂત જ્યારે ઓગાળે ત્યારે ખબર પડે કે આમાં તો રેતી છે, બાકી તો દેખીતા નરી આંખે જોતા આપણને ખ્યાલ જ નથી આવતો કે આમાં ભેળસેળ છે. એટલે પહેલા તો કંપનીનું જે સીલ છે એ સીલ, કંપનીના જે ટેગ છે ટેગ એને ઓળખવા જોઈએ અને પછી ખાતર લાવીને ઘરે પણ એનું નિરીક્ષણ કરવું જોઈએ. એકાદી થેલી તોડી એનો ડેમોન્સ્ટ્રેશન પણ જોવો જોઈએ અને જો આપણને ખ્યાલ આવે કે ખાતરમાં ભેળસેળ છે અથવા તો ડુપ્લિકેટ ખાતર છે, એવા ઘણા બધા કિસ્સાઓ પણ સામે આવે છે કે ડીએપી 12-32-16 જે ખાતરની માર્કેટમાં વધારે માંગ છે એ ખાતરની થેલીઓ છાપી અને ડુપ્લિકેટ ખાતર માર્કેટમાં વેચવામાં આવે છે. એવા ઘણા બધા કેસો પણ થયા છે, એમાં ઘણા બધા પકડાયા પણ છે. ત્યારે સૌથી મોટી જવાબદારી ખેડૂતની નથી, સૌથી મોટી જવાબદારી ક્વોલિટી ઇન્સ્પેક્ટરની છે, એગ્રીકલ્ચર ઓફિસરની છે, જે તે ખેતીવાડી તંત્રની છે. એ તંત્રએ સમયસર એના નમૂના લેવાના હોય. દરેક સ્ટોક, દરેક ગાડી, દરેક સ્ટોકના સ્ટોક વાઇઝ નમૂના લેવાના હોય. નમૂના લીધા પછી સમયસર એના પરિણામ આવે અને પરિણામો જાહેર પણ કરવાના હોય છે. પણ એ કેવું બને છે, કોઈ પણ સ્ટોક આવે છે, બેચ નંબર વાઇઝ સ્ટોક આવે છે, એ સ્ટોક તો વેચાઈ ગયો હોય, પછી એના નમૂના લીધા હોય એના રિઝલ્ટ આવ્યા કે ક્યાં એ આપણને ખબર નથી હોતી. એટલે જે ઓરિજિનલ જે ખાતર છે જો એને તપાસવું હોય તો ખરેખર વહીવટી તંત્ર જે છે, જે જવાબદાર તંત્ર છે, એ લોકોએ સમયસર એના નમૂના લેવા જોઈએ અને એની તપાસ કરાવવી જોઈએ અને ખેડૂતોની વચ્ચે નમૂનાની જાહેરાત કરવી જોઈએ. ખેડૂતોની તબક્કે આપણે વાત કરીએ તો એને સીલ તપાસવા જોઈએ અને ટેગ તપાસવા જોઈએ અને ખરેખર એની ઇન્ક્વાયરી કરવી જોઈએ કે ખાતર સાચું છે કે ખોટું છે.
બિલકુલ મેહુલભાઈ, ખેડૂતોની પ્રશ્નોની અત્યારે વાત કરી રહ્યા છે અને ભરતભાઈ સરસ માહિતી આપી કે આ પ્રકારનું ધ્યાન રાખશો તો કદાચ બચી શકાય. પણ હવે ધૂળ નાખીને કે ઢેફા નાખીને કે કાંકરા નાખીને ફાયદો કોને થતો હશે એ સમજવા જેવી વસ્તુ છે અને વિચારવા જેવી પણ છે, કારણ કે આનો લાભ તો કોઈક તો લેતું હશે. હવે શું નેતાઓને, આપના વિસ્તારના નેતા કે જે વિસ્તારમાં આ પ્રકારની સમસ્યાઓ આવતી હોય એ નેતાઓ સાંભળે છે ખરા કે આ પ્રકારની સ્થિતિ ખેડૂતોની છે, ખેડૂતોને તકલીફ પડી રહી છે, કોઈ સાંભળે, તમારી વાત પહોંચાડે?
ખરેખર આવું તો પેલા ક્યારેય જોયું પણ નથી કે કોઈ નેતા ખેતીને લગતું કે ખાતરને લગતા વિશે પણ બી કંઈ એનું સ્ટેટમેન્ટ આપતા હોય, કારણ કે એ લોકોને પોતાના કામથી મતલબ હોય છે. જીતવા ટાઈમે તો બધા ખેડૂત જ ના દીકરા હોય છે, પણ એકવાર જીતીને ગયા પછી કોઈ ખેતી શું છે કે કઈ રીતે પાકે છે એ મને તો નથી લાગતું કે એ લોકોને કદાચ ખ્યાલ પણ હોય. હવે એટલે તમારી વાત પ્રમાણે અત્યારે એવું દેખાય છે કે ભાઈ ખરેખર તંત્ર ઉપરથી કંઈક આની ઉપર સ્ટ્રિક્ટલી એક્શન લે અને જવાબદારી જે કાંઈ વ્યક્તિ હોય એની ઉપર પગલાં ભરવા જોઈએ. અને હું તો અમારા એરિયાના પણ બધા જ જે રાજકારણી લોકો છે એ બધાને વિનંતી કરું છું કે ભાઈ તમે પણ આ વિશે થોડીક માહિતી મેળવો અને ઉપર જે કાંઈ વિધાનસભામાં કે કોઈ બી જગ્યાએ આનો અવાજ ઉઠાવવો પડે તો એની માટે તમે તૈયારી રાખો, તો જ ખેડૂતોને કંઈક આનાથી ફાયદો મળશે અને ખેતીને પણ આનાથી ફાયદો મળી રહેશે. એટલે બને એટલું આપણે એવું જ ઈચ્છીએ છીએ કે ભાઈ આપણો જે ધારાસભ્ય છે કે તાલુકા પંચાયત છે કે જિલ્લા પંચાયતના સદસ્યો જે કાંઈ હોય એ આની માટે થોડાક સંગઠિત થઈ અને અવાજ ઉઠાવે તો વધુ સારું.
બિલકુલ સંગઠિત થઈને અવાજ ઉઠાવવો જરૂરી છે, કારણ કે ખેડૂતોનો પ્રશ્નો છે અને ખેડૂતોને પણ પસંદ નથી કે આ રીતનું તેમની સાથે થાય, કારણ કે ખેડૂત એ જીવાદોરી છે અને ખેડૂતની જે મહેનતથી પાક તૈયાર થઈને આવે છે એનાથી જ એના પરિવારનું ગુજરાન ચાલે છે. અને આપણે અહીં સિટીમાં રહેલા લોકો જે ધન ખાય છે, જે ધાન્ય ખાય છે, જે ખેડૂતોની મહેનતથી પકવીને તૈયાર થઈને આવે છે એ જ આ શહેરોમાં રહેતા લોકો ખાય છે. પણ ખેડૂતો મહેનત કરે છે, દિવસ રાત ઉજાગરા કરે છે અને જો તેમના નસીબમાં ધૂળ અને ઢેફા જોવાના હોય તો એ સારી વાત ન કહેવાય અને એ શરમજનક બાબત કહેવાય, કારણ કે ગુજરાતને આ શોભતું નથી. જે પણ રીતે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે તેમાંથી બહાર આવવું પડશે અને એના સોલ્યુશન પણ શોધવા પડશે. આ બંને અમારી સાથે ચર્ચામાં જોડે આપનો ખૂબ ખૂબ આભાર. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.